વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુરત પ્રવાસને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા સુરતના પર્વત પાટિયામાં હેલિકોપ્ટર લેન્ડિંગ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી. અહીં દોઢ કરોડ રૂપિયાના ખર્ચે હેલિપેડનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે એક સાથે ત્રણ હેલિકોપ્ટર ઉતરી શકે તેવી સુવિધા ધરાવે છે. આ હેલિપેડ વડાપ્રધાનના સુરક્ષા અને સુવિધા માટે ખાસ તૈયાર કરવામાં આવ્યું છે. વડાપ્રધાન મોદીના આગમન પહેલા તેમના હેલિકોપ્ટરનું હેલિપેડ સુધી પહોંચવાનું રિહર્સલ પણ કરવામાં આવ્યું છે, જેથી તેમના પ્રવાસ દરમિયાન કોઈ વિક્ષેપ ન આવે. સુરક્ષા વ્યવસ્થાઓને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા તમામ જરૂરી પગલાં લેવામાં આવ્યા છે. સુરતમાં વડાપ્રધાન મોદીના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોની હાજરી અપેક્ષિત છે. તેઓ સાત માર્ચે સુરતમાં અને આઠ માર્ચે નવસારીમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. સુરતમાં નીલગિરી ગ્રાઉન્ડ ખાતે એક મોટી સભા યોજાશે, જેમાં બે લાખથી વધુ લોકોની ઉપસ્થિતિ અપેક્ષિત છે. આ પ્રસંગે વડાપ્રધાન મોદીએ સુરત અને નવસારીને વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સની ભેટ આપવાની યોજના બનાવી છે, જે સ્થાનિક વિકાસ અને પ્રગતિમાં મહત્વપૂર્ણ સાબિત થશે. તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે, જેથી વડાપ્રધાનનો પ્રવાસ સફળ અને સુગમ બને.